નમસ્કાર ખેડૂત મિત્રો, only khedut help માં આપનું સ્વાગત છે. આજે તારીખ પચીસ જુલાઈ બે હજાર ચોવીસ, આજના સવારના સાડા સાત વાગ્યાના મહત્વના હવામાન સમાચાર જાણીશું, જેમાં ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદ પડી રહ્યો છે. હવે વરસાદી સિસ્ટમ ખાસ કરીને મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાત અને ઉત્તર ગુજરાત તરફ આગળ વધી રહી છે. તો જોઈએ સંપૂર્ણ અપડેટ કે આજે તેમજ આવતીકાલે ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદની સંભાવના રહેલી છે. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. વાત કરીએ તો ખેડૂત મિત્રો, અત્યારે વરસાદી સિસ્ટમ જે સક્રિય છે, જેમાં બંગાળની ખાડીની લો પ્રેશર સિસ્ટમ સક્રિય છે, તેમજ અરબી સમુદ્રમાં જે સ્થિર થયેલી જે સિસ્ટમ છે યુએસઈ સક્રિય છે, જેના કારણે સૌરાષ્ટ્રના વિસ્તારોમાં અતિ ભારે વરસાદ આ બધા જે વિસ્તારો છે તેમાં જોવા મળ્યો છે. હજુ પણ વરસાદ પડે તેવી સંભાવના છે. અત્યારની અપડેટ જોઈએ. સૌથી પહેલા આપણે અત્યારના સમયની અપડેટ જોઈએ તો અત્યારે સૌરાષ્ટ્રમાં વેરાવળથી કોડીનાર, ઉના, તુલસીશ્યામ, રાજુલા, મહુવા આજુબાજુ સામાન્ય હળવા ઝાપટાની સંભાવના છે. તો પોરબંદર, કેશોદ, માંગરોળ, જૂનાગઢ આજુબાજુ પણ સામાન્ય હળવા સામાન્યમાં સામાન્ય ઝાપટા પડી શકે. બાકી દક્ષિણ ગુજરાતના જે વિસ્તારો છે જેની વાત કરીએ તો ભરૂચ, કોસંબા, વંકલ, ડેડિયાપાડા આજુબાજુના વિસ્તારો તેમજ સુરત, બારડોલી, તાપી, નવસારી, બીલીમોરા, વાંસદા, ડાંગ તેમજ વલસાડ, વાપી, ખાડોલી, સાપુતારા, ભવનાથ, અંબોશી, કપરાડા આ બધા વિસ્તારોમાં વરસાદની સંભાવના છે. અને મધ્ય ગુજરાતમાં સૌથી વધારે અત્યારે ખાસ કરીને જંબુસર, પાટેજ, કરજણ, શિનોર, રાજપીપળાથી લઈ ખાસ કરીને પાદરા આજુબાજુના વિસ્તારો, વડોદરા, સંખેડા, ડભોઈ, પારીખા, નસવાડી તાલુકો, તિલકવાડા, સાંદોદ આ જે બધા વિસ્તારો છે મધ્ય ગુજરાતના અમોદ, વાસદ તેમજ ચાંપાનેર, વાઘોડિયા, જાંબુઘોડા, બોડેલી આ બધા વિસ્તારોમાં ભારે વરસાદ પડી શકે. તો ખાસ કરીને નડિયાદ, આણંદ આજુબાજુના વિસ્તારો તેમજ સાવલી, કલોલ, ઘોઘંબા આ જે બધા વિસ્તારો છે, બાલાસિનોર, કપડવંજ, બાયડ, લુણાવાડા, પીપલોદ, દાહોદ, ગોધરા, અમદાવાદ તેમજ ગાંધીનગર આજુબાજુના વિસ્તારો, વિરમગામ છે, ઉત્તર ગુજરાતમાં કડી, માણસા, પ્રાંતિજ, હિંમતનગર, મોડાસા, મહેસાણા તેમજ ડુંગરપુર આજુબાજુના જે વિસ્તારો છે, ઈડર છે, બાંસવાડા છે, માંડલી છે, ખેડબ્રહ્મા છે, આબુ રોડ, અંબાજી આ બધા વિસ્તારોમાં વરસાદની સંભાવના છે. ખાસ કરીને બંગાળની ખાડીની સિસ્ટમ હવે આ બધા વિસ્તારોમાં અસર કરી શકે છે. જોઈએ આજે બપોરની અપડેટ, તો બપોરના સમયની અપડેટ જોઈએ તો આજે બપોરના સમયે પણ સૌરાષ્ટ્રના જે દરિયા કિનારાના વિસ્તારો છે, ભાવનગર છે, અમરેલી, ગીર સોમનાથ, જુનાગઢ, પોરબંદર આ બધા વિસ્તારોમાં વરસાદ જોવા મળશે.
તો દક્ષિણ ગુજરાતમાં ભરૂચ, નર્મદા, સુરત, તાપી તેમજ વલસાડ, નવસારી અને ડાંગ જિલ્લામાં પણ વરસાદની સંભાવના રહેલી છે. ખાસ કરીને ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાતમાં વિરમગામ, અમદાવાદ, કપડવંજ, લુણાવાડા, દાહોદ, પંચમહાલ, ખેડા, આણંદ, વડોદરા, છોટાઉદેપુર તેમજ ઉત્તર ગુજરાતના જે વિસ્તારો છે જેમાં હારીજ, ચાણસ્મા, મોઢેરા, દસાડા, કડી, માણસા, પ્રાંતિજ, મોડાસા, હિંમતનગર, વડનગર, મહેસાણા તેમજ સિદ્ધપુર, પાલનપુર, ભાટસણ, ખેડબ્રહ્મા, ઈડર, ડીસા, ધાનેરા, આબુ રોડ તેમજ અંબાજી આજુબાજુના જે વિસ્તારો છે તેમજ ખાસ કરીને ઉત્તર ગુજરાતના કેટલાક વિસ્તારોમાં હજુ પણ વરસાદની ઘટ જોવા મળે છે. રાત્રિના સમયની અપડેટ જોઈએ તો આજે રાત્રિના આઠ વાગ્યાના સમયગાળા દરમિયાન વેરાવળ, ઉના, મહુવા, રાજુલા, તળાજા આજુબાજુના દરિયા કિનારાના વિસ્તારો જે અમરેલી, બગસરા, ધારી, સાવરકુંડલા, પાલિતાણા, ગારિયાધાર, શિહોર, ભાવનગર તેમજ દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો ભરૂચ, સુરત, તાપી, વલસાડ, નવસારી અને ડાંગ જિલ્લામાં પણ હળવાથી મધ્યમ વરસાદ જોવા મળશે. તો સુરેન્દ્રનગર, બોટાદ, વિરમગામ, અમદાવાદ, ધોળકા, નડિયાદ, ખંભાત, કપડવંજ તેમજ ઉત્તર ગુજરાતમાં હિંમતનગર આજુબાજુના જે વિસ્તારો છે જેમાં ખાસ કરીને સાંતલપુર, રાધનપુર, સુઈગામ, દિયોદર, ભાટસણ, પાલનપુર, સિદ્ધપુર, પાટણ, રોડા, હારીજ, ચાણસ્મા, મહેસાણા, વડનગર, ઈડર તેમજ ખેડબ્રહ્મા, દસાડા, કડી, ગાંધીનગર, માણસા, પ્રાંતિજ, હિંમતનગર આ બધા વિસ્તારોમાં વરસાદ જોવા મળશે. જોઈએ આવતીકાલની અપડેટ. આવતીકાલે વહેલી સવારની અપડેટ જોઈએ તો આવતીકાલે વહેલી સવારે પણ દક્ષિણ ગુજરાતના જે વિસ્તારો છે જેમાં ભરૂચ છે, રાજપીપળા, સુરત, તાપી તેમજ વલસાડ, નવસારી અને ડાંગ જિલ્લામાં વરસાદની સંભાવના છે. આવતીકાલે બપોરની અપડેટ જોઈએ તો બપોરના સમયે પણ દક્ષિણ ગુજરાતના જે વિસ્તારો છે જેમાં અમોદ, ભરૂચ, રાજપીપળા, ડેડિયાપાડા, ઉમરપાડા, સુરત, તાપી તેમજ વલસાડ, નવસારી અને ડાંગ જિલ્લામાં પણ વરસાદની સંભાવના છે. સૌરાષ્ટ્રના દરિયા કિનારાના વિસ્તારો ભાવનગર છે, મહુવા છે, તળાજા છે, અમરેલી, રાજુલા, ઉના, વેરાવળ આજુબાજુ સામાન્ય ઝાપટા પડશે. તો મધ્ય ગુજરાતની અંદર ખાસ કરીને ખંભાત, વડોદરા, ખેડા, આણંદ, છોટાઉદેપુર, અલીરાજપુર, દાહોદ, પંચમહાલ, નડિયાદ, ધોળકા, અમદાવાદ, ગાંધીનગર, કપડવંજ આ બધા વિસ્તારોમાં હળવો વરસાદ જોવા મળશે. ઉત્તર ગુજરાતમાં પણ છૂટો છવાયો વરસાદ રહેશે. ધીમે ધીમે હવે સૌરાષ્ટ્ર, કચ્છ આજુબાજુ વરસાદનું જોર ઘટશે. આમ તો સિસ્ટમ હવે નબળી પડશે, કારણ કે આગામી સમયમાં ફરી વખત અઠ્યાવીસ તારીખની અંદર સિસ્ટમ આવી શકે છે. તો જોઈએ અઠ્યાવીસ તારીખની અપડેટ, જેમાં મધ્ય સૌરાષ્ટ્ર, પશ્ચિમ, ઉત્તર સૌરાષ્ટ્રના કોઈ કોઈ વિસ્તારોમાં સામાન્ય હળવા વરસાદની શરૂઆત થશે. ઓગણત્રીસ તારીખની અપડેટ જોઈએ તો જેમાં ઉત્તર ગુજરાતના જે વિસ્તારો છે જેમાં વરસાદ જોવા મળશે. ખાસ કરીને ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં પાલનપુર આજુબાજુના જે વિસ્તારો છે, રોડા, પાટણ, સિદ્ધપુર, ભાટસણ, પાલનપુર, દિયોદર, રાધનપુર, મોઢેરા, મહેસાણા, અંબાજી, આબુ રોડ, આ જે બધા વિસ્તારો છે તેમાં ભારેથી અતિભારે વરસાદ કોઈ કોઈ સ્થળો ઉપર જોવા મળશે, જે અઠ્યાવીસ, ઓગણત્રીસ, ત્રીસ તારીખની સ્થિતિ છે. સિસ્ટમ જ્યારે એકદમ નજીક આવે ત્યારે મજબૂત બને અથવા તો નબળી પણ પડી શકે છે. આગામી પહેલી બીજી તારીખની વાત કરીએ તો બીજી તારીખથી ફરી વખત વરસાદનું જોર વધવાનું છે, જેમાં બંગાળની ખાડીની સિસ્ટમ સમગ્ર ગુજરાતમાં સાર્વત્રિક વરસાદ લાવે તેવી શક્યતાઓ છે, જે આગામી ત્રણ તારીખની અંદર પણ ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાત સહિત સમગ્ર ગુજરાતની અંદર વરસાદની સંભાવના રહેલી છે. તો વચ્ચે વચ્ચે વરાપ રહેશે. ફરી વખત પાંચ છ તારીખ પછી સારામાં સારી વરાપ જોવા મળશે. બંગાળની ખાડીની સિસ્ટમ ત્રણ તારીખે મધ્ય ભારત સુધી પહોંચશે અને ગુજરાત ઉપર તેની અસર જોવા મળશે. હવે આપણે જોઈએ પવન કેવો ફૂંકાશે, ઝોટાના પવનો કેવા રહેશે. અત્યારના સમયની અપડેટ જોઈએ તો અત્યારે પણ સૌરાષ્ટ્રના દરિયા કિનારે સુડતાલીસથી અડતાલીસ કિલોમીટર પ્રતિ કલાકની પવનની ઝડપ છે. આજે બપોર પછી કચ્છમાં સુડતાલીસ, સૌરાષ્ટ્રમાં સત્તાવન, દક્ષિણ ગુજરાતમાં પિસ્તાલીસ. આવતીકાલે છવ્વીસ તારીખની અંદર સૌરાષ્ટ્રમાં પંચાવન, સૌરાષ્ટ્રમાં અને કચ્છના વિસ્તારો તેમજ દક્ષિણ ગુજરાતમાં અડતાલીસ કિલોમીટર પ્રતિ કલાક. સત્યાવીસ તારીખ અને અઠ્યાવીસ તારીખમાં પવનની ઝડપ ધીમે ધીમે ઘટતી જોવા મળશે. ફરી વખત ત્રીસ તારીખની અંદર પવનની ઝડપ સૌરાષ્ટ્રમાં પિસ્તાલીસ, કચ્છમાં પિસ્તાલીસ, દક્ષિણ ગુજરાતમાં સુડતાલીસની જોવા મળશે. એકત્રીસ તારીખની અંદર અને પહેલી બીજી તારીખની અંદર કચ્છની અંદર સત્તાવન, સૌરાષ્ટ્રમાં પચાસ, દક્ષિણ ગુજરાતમાં પંચાવન કિલોમીટર પ્રતિ કલાકની પવનની ઝડપ જોવા મળશે. તો ખેડૂત મિત્રો, આ હતા અત્યારના સવારના સાડા સાત વાગ્યાના હવામાન સમાચાર. ફરી વખત મળીશું નવી અપડેટમાં. જોતા રહેજો only Khedut help.